Hey guys, welcome to my new vlog. આજે વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો દેસલ પરથી. આપણે દેસલ પર લગ્નમાં આવ્યા હતા ને આજે બધા લગ્ન પૂરા થઈ ગયા છે ને બધા ભાઈ બહેન આપણે ભેગા થયા હતા અહીંયા. ભાઈ બહેન બધા ભેગા થયા, એ બધા ફઈ ફુવાના છોકરાઓને જમાઈ ને દીદીને બધા આવ્યા હતા. તે તો બધા ગેમ રમેરા. હું વ્લોગ સ્ટાર્ટ કરવા માટે અહીંયા સાઈડમાં આવ્યો હતો, કારણ કે એમાં અવાજ જ બહુ થાય રહ્યો એટલે. ને હમણાં ટાઈમ થયું છે કંઈક 9:30 વાગેરા ને હમણાં જ આપણે સમાજવાડીમાંથી આવ્યા પરવારીને ને હમણાં બધા ગેમ રમેરા. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરવા જ હું સાઈડમાં આવ્યો હતો. ને આ ગેમ એવી રમે છે બધા કે કંઈક સેન્ટેન્સ કહેવાનું એક જણાને, બાજુમાં બેઠો એ બધા રાઉન્ડ કરીને બેઠા હે ને બાજુમાં બેઠો હોય ને કંઈક સેન્ટેન્સ કહે, એ બાજુમાં પાસ કરે, એ બાજુમાં પાસ કરે, એ બીજાને પાસ કરે, બીજાને પાસ કરે, એમ લાસ્ટમાં પછી ફરી ફરીને આવે ત્યાં સુધી બદલી જાય છે કે શું થાય છે, એ સેન્ટેન્સ લાસ્ટમાં શું થઈ ગયું છે એ કહેવાનું. એવી ગેમ રમેરા બધા. આટલા જણા બધા ભેગા થયા, બધા રમેરા અહીંયા ગોલ રાઉન્ડ કરીને બેઠા છે. અહીંયાથી વાત ચાલુ કરીએ, અહીંયા ફરતા ફરતા જશે, એ વાત ઉમાં પહોંચીએ. શું વાત કીધી છે એ લાસ્ટમાં અહીંયા ખબર પડશે, જીગુ બોલશે. પેલું સાચું કેજે જીગુ, ચેન્જ પછી કરજે. અને સંભળાશે નહીં પાછું.
રોજ ઇયરફોન ગાલીને ગાના સાંભળો રાખ.
અહીંયાથી બદલાણો હશે, ઘણી વાર રહી કીધું.
કાળી કાળી કૂતરી ધોળી.
સાચું હોય ઓય તો શું હતું?
કાળી કાળી રેન સારી.
આ કૂતરી અહીંયાથી આવી લાગે રે, કૂતરી અહીંયાથી. કેને ચાલુ કર્યું હે?
કેને ચાલુ કર્યું હે?
તે કીધું હે?
હા, એને કીધું છે.
કેટલે પહોંચ્યું, કેટલે પહોંચ્યું? એ ઉમાં પહોંચ્યું હે.
મારા ભાઈ બ્લોગર ભાઈ મને લેજો.
માતો નથી, ઉભા રહે. હા બોલો.
રામ રામ ભાઈ.
Washing powder Nirma.
Washing powder Nirma કે એવું કંઈ કે છેલ્લે ખબર નહીં શું ખબર પડશે, આપણે જોઈ.
ઓય હમણાં હમણાં શું વાત
શું હતું છેલ્લે?
વોશિંગ પાવડર નિરમા દૂધ સે ભી ગોરા એવું કાંઈ મારા ગામે.
હા, અહીંયા ચાલુ થયું બીજી વાર હવે.
આ એને એવું ના બતાવવાનું હોય.
એ ઉમાકાન પહોંચી એ વાત. એ અહીંયા પહોંચી, અહીંયા પહોંચી વાત.
તે ધતીન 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 ધા.
નનકડી નથી મારી કને.
ધતીન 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 ધા.
જતીન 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 તતીન તતીન ધા.
જાય લો ને તમારે બે ગાડી એ લઈ જાવ તમે.
જતીન તતીન ધતીન ધા.
કેટલા જણા હો?
ઉભા રહો, બે વાર કેજો.
જટન ટટન ફટ.
આ જોજે પડે. આ ભૂલી ગયા.
ફોરેન તું.
નથી નથી આવ્યો, હવે બોલો ને.
શું કીધું તું? પેલું બોલ. જતીન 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 ના.
આ અહીંયા તો રતન ટાટા થઈ ગયું.
ઓ વેલજીભાઈ,
ઓ કાક મામા.
ઓ વેલા મામા,
ઓય પટેલ, તમે યાર
મોટા કો લઈ આવેલો.
કેને ચાલુ કર્યું હે?
છેલ્લે બોલવાનું મારું.
કેને ચાલુ કર્યું હે? શું કીધું હે?
દેવ.
પેલે ચાલે પેલો પછી કે
વાત કેવાની હે ઓય. આ વાત અહીંયાથી ચાલુ કરી રાહુલ પટેલે ને કંઈક આમ પટ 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 વાળું કીધું, પ પ પ વાળું.
ઉદ્યો બીપ દુજો દીપ ભૂત.
ઉદ્યોદીપ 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 ઉદ્યોદીપ.
ઉદ્યો દીપુ.
મને નથી ખબર શું આવ્યું છું.
ઓય તને બોલવું પડે ઓય.
પડશે એ બોલે.
બદલાય હોય અહીંયા, બદલ્યું હોય અહીંયા કણે.
એ બોલે બોલે બોલે. હા, એ ઈ નહીં, ઈ નહીં, તું તે તારું શું આવ્યું? તારું શું આવ્યું?
દેવ દેવ ભો ભો ભો.
એ ઉદયા, તારું શું આવ્યું?
મને પટેલે કીધું. પટેલ
નથી નથી નથી.
તું બોલ. ઈ જ આવ્યું હોય, ઈ જ આવ્યું હોય, ઈ જ આવ્યું હોય.
તું બોલે, તને શું આવ્યું? ના ના ના.
મને કાનિયા કીધું હોય.
ઓમલા બોલતા શું આવ્યો?
ઉદય દીપુ.
ક્યાંથી બની?
સાચું શું હતું બોલો હવે.
આ કે છે હાચું શું? આ હાચું કે છે, બોલો શું હતું?
એ જ ફરીથી બોલો, ફરીથી બોલો.
ના ના, એ ના તું, એ ના. પટેલ.
તમે બોલ્યા શું હતા ઈ તો?
ના ભાઈ લે કીધું ઈ.
એ કે પો, એ કે શું, તે કે પો. હવે ચાલુ કર ઉદય, હાલ.
જુગુનો લાલુ લાલુ. ઓય હું
આયો.
પપિયો હતો, પપિયો.
ઓરિજિનલ શું હતું?
ઓરિજિનલ હતું જુગુ લાલુ લાલુ હતું. બદલાયું કે ને? પપિયો જ બદલાયું હોય. પપિયો જ બદલાયું હોય.
આ ઓડિયન્સ જો, ઓડિયન્સ કેટલી જોવા આવી ગઈ છે.
હું તો આ તો નામ જ બદલી
રહી છે જોવા માટે.
શું?
ઓડિયન્સ જોવા માટે થનગની રહી છે. આમની રમત બહુ સારી છે.
પાદમ પૂછું પૂછું પૂછું.
પૂછું પૂછું.
આ મસ્ત
પૂછ પૂછ. કનિષ્ઠ પાદમ ફૂસ ફૂસ ફૂસ. ફરી બોલો. કનિષ્ઠ પાદમ ફૂસ ફૂસ ફૂસ.
ટેમ્પો તો હમણાં હરભર આ આજે કઈ ટેમ્પાનું કહું, મને શું આરામ.
હાલો, ગેમ બગાડી આ સકડાવાળા ભાઈએ.
ગેમ ફીડર નાખી એવો તો તમે.
આવે તો ફૂલ હવા ભરીએ, હવા ભરીએ તોય નથી થતું.
હવે આ બીજી ગેમ ચાલુ કરીએ આપણે. ઓલી ગેમ બંધ કરી નાખીને આ કંઈક રાઉન્ડ કરીને ઊભા બધા ને આ ગેમમાં શું હોય ખબર નહીં, આપણે જોઈએ હવે. આ કો આ બધાને
શું કહું? એને શું કહું? માનતા નથી, શું કરવાનું?
અહીંયાથી હું ગમે એ કમાન્ડ દઈશ. હું કદાચ એમ કહું કે કાળા વાળ વાળા જગ્યા ચેન્જ કરે એમ.
ઘર બદલાવે.
એટલે તમારું જે ઘર કહેવાય ને રાઉન્ડ કરેલું, એ તમને જગ્યા ચેન્જ કરવાની. જેના કાળા વાળ હોય એ સામે આમાં જગ્યા ચેન્જ કરી નાખે.
અમે ડાય કરીએ કે
બધા કાળા વાળ હોય, જાણે કે મેં એમ કીધું કાળી પેન્ટ વાળા.
લાઈવ જોવાનું, લાઈવ.
આઉટ કરવાના હોય ને. હલો, ભારત માતા કે
જય.
જેને ટી શર્ટ પહેરી હોય એ જગ્યા ચેન્જ કરે.
હાલા એને આવડે રે, એને આવડે રે, હેત્યાને આવડે રે.
જેને નાઇટ ડ્રેસ પહેર્યો હોય એ જગ્યા બદલાવે. રવાના થાવ.
રેડી. જે પેણેલું હોય ઘર બદલાવે.
જેને કાનમાં બુટિયા પહેર્યા એ ઘર બદલાવે. જેને હાથમાં મહેંદી રંગ્યો ને ઘર બદલાવે. જેના ગળામાં ચેન હોય એ જગ્યા બદલાવશે. જેને વાળમાં પોની હાફ પોની કરી અને જગ્યા બદલાવે.
<laughs>
જેનો વજન 55 થી ઉપર હોય ને એ ઘર બદલાવે.
આનો ક્યાં 55 ઉપર હે? આનો 55 ઉપર એમ તો કાં બદલે ઘર?
હાલો બધા બોટલ લઈ લો એક એક.
ગાઈસ
હા જો આખું અલગ જ બોટલ ખણી આવ્યા આપણે. Break time, break time,
cheers.
end time, end time, break time નહીં, એન્ડ ટાઈમ. કેટલા વાગેરા? 11. ચાલુ થા ઘડિયાળ. 11 વાગેરા. 11 વાગે ગેમ પતી ગઈ. ડાયરેક્ટ બોટલમાંથી.
રાખી છે ને.
<laughs> હા બધા શાંત થઈ ગયા. અરે આટલી વાર ધીરે ધીરે ચાલુ હતું.
પાર તું શું પીવો રો પાંખે તો એનામાં લાગે રો.
કાળો,
હા,
ધોળો,
ને માથે રમ હવા હવા.
કેસરી.
તું તો કરતો આવે.
લેતા ઉદા.
વિડીયો બંધ કર, વિડીયો બંધ કર.
હવે ગેમ રમી લીધી બધાએ, થોડું ઠંડુ પાણી પી લીધું હમણાં બધાએ. હવે આપણે ગાડી, આપણી ગાડી તૈયાર કરી ને જઈ ઘરે. હા, આપણે પહોંચી આવ્યા ઘરે. જોઈએ હજી બધા જાગેરા. ઓહો, મેળો જામ્યો પડ્યો ભણે અહીંયા તો. દાદી, હાથ ઊંચો કરો. ના, ગ્લાસ ખાલી કાં પડ્યો હે?
આ પીલે પીલે બચ્યું નથી, નકો બોલત.
ઓય વેલો બા, હવે ઉવો ઉવો નકો હવાન સેલ નથી લાગતા પછી. કેટલા વાગે જવું આપણે?
સવારે 6:30 તૈયાર.
તો કેટલા વાગે ઉઠી અમે?
5 વાગે.
જવું કેટલા વાગે?
5 વાગે તો તૈયાર થઈ જજો ને, 6:30 નીકળશે ગાડી.
નકો ગાડી મૂકીને હાલી જશે.
હા, નાસ્તો કરીને વહી રહેજો ભેગા તમે.
તમે નાસ્તો કરી લીધો તો એક
હજી તો બોટલ ખોલેરા, હે થમ્સ અપ ખોલેરા. અહીંયા બધા બેઠા છે હમણાં, તો આપણે થોડુંક મસ્તી મસ્તી કરીને અને હમણાં અહીંયા બધા બેઠા છે તો થોડું એન્જોય કરી વ્લોગને અહીંયા જ પૂરો કરશું આપણે. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.